બામણબોર GIDC વિસ્તારમાં આવેલા કારખાનાઓમાંથી કેમિકલયુક્ત દૂષિત પાણી પહોંચ્યું મચ્છુ-1 ડેમ સુધી, સ્થાનિક ખેડૂતોનો ખેતપાક નષ્ટ થઈ જતા રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરના મચ્છુ-1 ડેમ ઉપર વાસમાં આવતી બનૈયો નદીમાં બામણબોર જીઆઈડીસી વિસ્તારમાંથી કારખાનાઓ દ્વારા કેમિકલયુક્ત દૂષિત પાણી બનૈયો નદીમાં છોડવામાં આવતું હોય, જે પાણી નદી મારફતે મચ્છુ-1 ડેમ સુધી પહોંચતા મચ્છુ-1 ડેમનું પાણી પર દૂષિત થઈ રહ્યું છે. તેમજ બનૈયો નદી કાંઠે આવેલ વસુંધરા ગામના ખેડૂતો દ્વારા વર્ષોથી સિંચાઈ માટે બનૈયો નદીમાં પાણીનો ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે આ કેમિકલયુક્ત દૂષિત પાણી નદીના પાણી સાથે ભળી જતા સ્થાનિક ખેડૂતોના ઘઉં, જીરું સહિતનો ખેત પાક નષ્ટ થઈ ગયો છે. જે બાબતે વસુંધરા જાલસીકા ગ્રામ પંચાયતના સરપંચ અને ગામના જાગૃત નાગરિકો દ્વારા મોરબી જિલ્લા ખેતીવાડી અધિકારીને તેમજ પ્રદૂષણ કંટ્રોલ બોર્ડને લેખિતમાં રજૂઆત કરી તાત્કાલિક આ કારખાનાઓમાંથી છોડવામાં આવતું દૂષિત પાણી નદીમાં ભેળવવામાં ન આવે અને આવા તત્વો સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરી છે.
હું વસુંધરા ગામના રહીશ ડાંગર પરબતભાઈ ઘુસાભાઈ, વાંકાનેર માર્કેટિંગ યાર્ડના પૂર્વ ડિરેક્ટર. અમારી રજૂઆત છે આજે એવી કે વાંકાનેર તાલુકાના વસુંધરા ગામમાં જે ખેડૂતોએ ઘઉં, જીરું જેવા રવિ પાકના વાવેતર કરેલા છે, તે બેનૈયા નદી ઉપરનું જે પાણી છે તેમાંથી પમ્પિંગ કરીને ખેડૂત પાણી પાય છે, પણ ઉપરવાસના વિસ્તારમાં જે બામણબોર વિસ્તારમાં કારખાના આવેલા છે તે પ્રદૂષણવાળું કેમિકલવાળું પાણી નદીમાં છોડવાથી પાક તદ્દન નિષ્ફળ ગયો છે અને પાકમાં ઘઉંમાં દાણા પણ સડેલા નથી. આ બાબતમાં આજ રોજ અમે ખેતીવાડી અધિકારીને, પ્રદૂષણ નિયંત્રણવાળાને બધાને રજૂઆત કરી છે અને અત્યારે અમે પ્રાંત અધિકારીને અને લોકલ વાંકાનેર અમારા પ્રતિનિધિઓને મળવાના છે અને અમારા પ્રશ્નનું તાત્કાલિક નિરાકરણ આવે અને ખેડૂતોને ન્યાય મળે એવી અમારી માંગણી છે. જો અમારા અમોને તાત્કાલિક ન્યાય નહીં મળે તો આગલા જે કાર્યક્રમ ગોઠવવાના થાય તે અમે આગળની કાર્યવાહી કરશું. આ નદીનું જે પાણી આવે છે કેમિકલવાળું, જે બામણબોર કારખાનાનું, એ મચ્છુ-1 ડેમની અંદર પાણી જાય છે અને મચ્છુ-1 ડેમમાંથી વાંકાનેર નગરપાલિકાને, કુવાડવાના 50 ગામને, હીરાસર એરપોર્ટને, બામણબોર જૂથ યોજનામાં અને મોરબી સુધીના ગામડાઓને પીવા માટે આ પાણી પહોંચે છે. એટલે આ પાણી ખરેખર હાનિકારક છે. તો વાંકાનેર નગરપાલિકાએ તાત્કાલિક આની તપાસ કરાવવી જોઈએ. પાણી પુરવઠા મંત્રી શ્રીએ પણ આની તાત્કાલિક તપાસ કરાવી અને લેબોરેટરી કરાવી અને માણસને નુકસાન ન પહોંચે એવું તાત્કાલિક આ કારખાનાવાળા ઉપર યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ અને કેમિકલવાળું પાણી આવતું તાત્કાલિક બંધ કરાવવું જોઈએ, જેથી માણસને અને માલઢોરને જે નુકસાન થાય તે જીવહાનિ થતી બચી શકે એમ છે. તો તાત્કાલિક યોગ્ય પગલાં ભરાવવા અમારી ભલામણ છે.
મારું નામ ધીરુભાઈ કરશનભાઈ ડાંગર. હું જાલસીકા વસુંધરા સંયુક્ત ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજરોજ વસુંધરા ગામના ખેડૂત ખાતેદાર પરબતભાઈ તથા ગામ લોકો મને મળેલ અને તેઓએ મારી પાસે રજૂઆત કરેલ કે બામણબોર GIDC વિસ્તારમાં જે કારખાના છે તેનું ઝેરી કેમિકલયુક્ત પાણી બેનૈયા હોંકરા નદીમાં છોડવામાં આવે છે અને જેના કારણે આ ઝેરી પાણી પાવાથી ખેતીના પાકને ઘણું નુકસાન થયેલ છે અને આ પાણી કોઈ પીવાલાયક પાણી હોય તેવું પાણી નથી. અગાઉ પણ મેં આ પાણી આજથી 2 વર્ષ પહેલાં લેબોરેટરી ટેસ્ટિંગ કરાવેલ, ત્યારે પણ તે અધિકારીઓએ મને વાત કરેલી કે આ પાણી કારખાનાનું જે પાણી આવે છે એનું ઝેર આમાં ભળી ગયેલું છે અને પ્રદૂષિત પાણી થઈ ગયેલ છે અને આ તમામ પાણી મચ્છુ 1 ડેમમાં પણ જાય છે. એક ડેમમાંથી આજુબાજુના ગામડાઓ તેમજ વાંકાનેર, બામણબોર, હીરાસર એરપોર્ટ વિસ્તારમાં બધે પાણી પીવાલાયક ન હોવા છતાં પીએ છે, તો આ પાણી પીવાથી અનેક બીમારીઓ થાય એવી અમારું માનવું છે. અને વસુંધરા ગામમાં મોટાભાગે ગોઠણનો દુખાવો એવા રોગ ચાલુ થઈ ગયા છે. જો આને તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે તો માણસોના જીવન જોખમમાં મુકાશે અને મોટી ગંભીર બીમારીનો ભોગ બનશે. જેથી આ બાબતે અમોએ ખેતીવાડી અધિકારીને તેમજ લાગતા વળગતા અધિકારીઓને ભલામણ કરેલ છે અને અમે રજૂઆત કરેલ છે. આજરોજ અમે Chakravat newsએ અમને ઘણી વખત આવા અમારા ગંભીર પ્રશ્નો સાંભળી અને એનો ઉકેલ લાવેલો હોય, જેથી એને રૂબરૂ મળી તેની પાસે અમે રજૂઆત કરવા આવેલ છીએ.